રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં નૂતન વર્ષના ઉપલક્ષમાં યોગ સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવી રહ્યા છે, ત્યારે વડોદરાના પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહ ખાતે અધ્યક્ષ શિશપાલજીની અધ્યક્ષતામાં સ્નેહ મિલન અને યોગ સંવાદ સમારોહ યોજવામાં આવ્યો, જેમાં એક હજાર પાંચસોથી વધુ યોગ સાધકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. યોગ સંવાદ કાર્યક્રમમાં યોગ કોઓર્ડિનેટર અને યોગ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. યોગ બોર્ડના અધ્યક્ષ શિશપાલજી સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માટે યૌગિક ક્રિયાઓ કરાવવામાં આવી, ઉપરાંત યોગ સાધકો સાથે યોગ સંવાદ પણ સાધવામાં આવ્યો, જેનો ઉદ્દેશ્ય લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તે છે. ઉપરાંત લોકો નિરોગી રહે અને સ્વસ્થ જીવનશૈલીનું જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે.
છે, કઈ રીતનું આયોજન થયું છે અને કેટલા લોકો છે અને શું સંદેશો મુખ્ય છે?
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના લીધે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે હવે માત્ર એકવીસ જૂનના દિવસે નહીં, ત્રણસો પાસઠ દિવસ યોગ થાય એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. અમે અત્યાર સુધી દોઢ લાખ યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે અને અમારા પાંચ હજાર યોગ વર્ગો ચાલે છે. અમારું વિઝન છે કે આવનાર પાંચ વર્ષની અંદર અંદર દસ લાખ યોગ ટ્રેનરો તૈયાર કરવાના અને પચાસ હજાર યોગ વર્ગો ચાલુ કરવાના. દરેક ગામડે ગામડે, દરેક સોસાયટી સોસાયટી યોગ વર્ગો ચાલુ કરવાના. દરેક વ્યક્તિનો શરીર બલ, મનોબલ અને આત્મબલ વધારવાની જરૂર છે અને જ્યાં સુધી વ્યક્તિનો શરીર બલ, મનોબલ અને આત્મબલ નહીં વધે તો વ્યક્તિને જીવનમાં સ્વાસ્થ્ય, સુખ અને શાંતિનો આનંદ અનુભવ થતો નથી. અને યોગ અમારો શરીર બલ પણ વધારે છે, આત્મબલ પણ વધારે છે. તો આજે વડોદરા શહેરમાં એક યોગ સંવાદ અને સ્નેહ મિલનના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં મારા યોગ ટ્રેનરો, યોગ કોચ ઉપસ્થિત થયા. આ કાર્યક્રમનો મકસદ કે વડોદરા જિલ્લામાં યોગનું વાતાવરણ બનાવવું, હજી વધુ યોગ વર્ગો ચાલુ થાય, અમારા કાર્યકર્તાઓને મોટિવેશન આપવાનું, પ્રેરણા આપવાનું અને ખૂબ મોટી સંખ્યામાં અમારા યોગ સાધકો પણ આવ્યા છે. આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે ગુજરાત રાજ્ય સરકારે યોગ બોર્ડ બનાવ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી દરેક વ્યક્તિ સુધી યોગ પહોંચે એના માટે પ્રયત્નશીલ છે. તો આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.
यस, नमस्कार, ओम। मैं सोनल मोदी लालवानी। हमारी तीनों फ्रेंड्स हैं हम लोग। हमारे तीनों की गुजरात योग बोर्ड की फ्री क्लासेस चलती हैं वाराणसी में वार्ड नंबर छः में और हम लोग पूजा रोचवानी जी के ट्रेनर हैं। हमारी क्लासेस बहुत अच्छे से चल रही हैं और गुजरात योग बोर्ड का उसके लिए बहुत बहुत धन्यवाद। और भी ट्रेनर्स को आने के लिए हम लोग अपनी क्लास में आमंत्रण देते हैं। Thank you very much. Om Sonal Modi Lalwani.